સુરેન્દ્રનગર જિલ્લાનો લીંબડી તાલુકો ભ્રષ્ટાચારનો હબ બની ગયો હોય તેમ લાગી રહ્યું છે. નાના નાના કરેલ કામો થોડા જ દિવસોને તૂટી જતા જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ એક થોડા દિવસ પહેલા નદી ફરતે બનાવેલ પાળ તૂટી પડી હોવાનું સામે આવ્યું છે. લીંબડી એટલે કે ભ્રષ્ટાચારનો હબ કહીએ તો ખોટું નથી, કેમ કે દિવસોમાં બનાવેલ રોડ રસ્તા અને ગટરો જેવા વગેરેના કામો તૂટી જતા જોવા મળે છે. ત્યારે વધુ એક આવી ઘટના ગત રાત્રે ઉટડી બ્રિજ નજીક નાના વાસ તરફ જવાના માર્ગ પર ભોગાવો નદીના કાંઠા પર પાળ તૂટી ગઈ હતી. થોડા જ સમય પહેલા નવી પાળ તંત્ર દ્વારા બાંધી હતી, ત્યારે ગણતરીના સમયમાં આ પાળ ગત રાત્રે સામાન્ય વરસાદ વરસતા પાળ ધરાશાયી થઈ હતી. તો આ પાળ નજીકનો અડધો અડધ રોડ પણ ધસી જવા પામ્યો હતો. સદનસીબે ઘટના રાત્રે બની હતી, જેને કારણે જાનહાનિ ટળી હોય તેવું કહી શકાય. પરંતુ સવાલ એ થાય છે કે થોડા સમય પહેલા બનાવેલા નદીની બનાવેલ મહાકાય પાળ કેમ તૂટી? શું વાપરવામાં આવેલ મટીરીયલ હલકી ગુણવત્તાનું વાપરવામાં આવ્યું હતું કે અલ્ટિમેટમથી નીચેની ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હતું? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે લીંબડી શહેરમાં આવા નાના મોટા બાંધકામમાં ભ્રષ્ટાચારે ભરડો લીધો હોય તેવું સ્પષ્ટ ચિત્ર દર્શાઈ રહ્યું છે. આ શહેર અંધેરી નગરી ગંડુ રાજા જેવું હોય તેમ લાગી રહ્યું છે. Kalpesh Vadher, CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.